નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના પૂર્વ વિસ્તારમાં એવા વાઘોડિયા રોડ ખાતે સ્વર્ગસ્થ અનંતભાઈ મગનલાલ શાહના સ્મરણાર્થ તારીખ 24થી 30 ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત શ્રી રણછોડરાયજી મંદિર નજીકના રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગસ્થ અનંતભાઈ મગનલાલ શાહના સ્મરણાર્થે તારીખ 24થી 30 ડિસેમ્બર દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું, જેમાં 24મી ડિસેમ્બરના રોજ પોથી યાત્રા, તારીખ 25મી ડિસેમ્બરના રોજ શ્રી ભીષ્મ સ્તુતિ, 26મી ડિસેમ્બરના રોજ શ્રી નરસિંહ પ્રાગટ્ય, તારીખ 27મી ડિસેમ્બરના રોજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ, 28મી ગિરિરાજજી ઉત્સવ, 29 ડિસેમ્બરના રોજ રૂકમણી વિવાહ અને 30મી ડિસેમ્બરના રોજ શ્રી મંગલ રસપાન અને શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞને વિરામ આપવામાં આવ્યો. કથાનું રસપાન વક્તા ભૂપેન્દ્રભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. ગતરોજ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શ્રોતાઓને મંગલ પ્રવચન રસપાન કરાવ્યું હતું.
છે. સ્વર્ગસ્થ મારા બનેવી શ્રી અનંત મગનલાલ શાહ, જેમના સ્મરણાર્થે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. એમના જે કથાકાર છે શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી, આજે છઠ્ઠો દિવસે, આ છઠ્ઠા દિવસે શ્રી દ્વારકેલાલજીનું ઉપસ્થિત રહ્યા છે અને એમનું વચનામૃત સાંભળી આ લોકો સૌ ગદગદિત થયા છે અને આજે છઠ્ઠા દિવસમાં બી સૌ વૈષ્ણવોને લાભ લેવા વિનંતી છે.